દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ ડિંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ગાયત્રીનગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણ્યા લોકો દ્વારા ચપ્પુના ઘા મારી હત્યા કરી નખાતા આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે પરપ્રાંતિયોથી ખતબતતા એવા લીંબાત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડે ને કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે ત્યારે ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કર્યા હતી અગાઉ કૈલાશ ઉર્ફે કાલુની હત્યામાં આ હત્યા કરાઈ તે વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતી હતો વિજય થોડા દિવસ પહેલા પોતાના વતન થી સુરત આવ્યો હતો ત્યારે ગઈ કાલે રાત્રે ગાયત્રી પાસે વિજય પર જીવ લેન હુમલો કરાયો હતો જેમાં તેના ગળાના અને છાતીના ભાગે ચપ્પુ મારાતા તેનું ઘટના સ્થળે જ મોત થવા પામ્યું હતું જૂની અદાવતમાં વિજયની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે પોલીસ તપાસ કરી રહી છે ગાવઠી હીરાલાલ ગવાને જેનું મર્ડર થયેલું છે આ ગુનામાં કામે સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો

દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ